હેલો ગાઈસ, નમસ્કાર બધાને, જય માતાજી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ખેતરમાં. તો કેમ છો બધા, મજામાં છો ને? તો આપણો આજે લસકા બાજરી
તમે
જોઈ લે, નકુલ પણ આવી ગયો સંગાથી. નકુલ, હમણાં કોને માર્યો તને? આવે છે આપણે લસકા બાજરી.
કેટલા પૈસા લીધા મારા હાણા ચોરો હાણા?
હા, તો આવું જ કરું ભાઈ, આપણે વેપારીઓ બધા આવું કરે છે. દગો થઈ ગયો. એમાં ઓતરી પડી છે
બાજરીમાં.
લસકા બાજરીમાં,
હમ
બાજરીમાં દગો થઈ ગયો.
એકલી ઓતરી નથી.
એકલી ઓતરી છે નકરી. લસકા બાજરી પૂંખવાનું ચાલુ થઈ ગયું છે. ટ્રેક્ટર પણ હંગાત લઈને આવી ગયા છીએ આપણે. બીજું માં એવું પૂંખ્યું નકુલ? અરે લસકા બાજરી છે જબ જેટ. અરે લસકા બાજરી જ છે, પણ અરે પોકેટમાં દગો થઈ ગયો યાર. અરે પોકેટમાં લસકા બાજરી બધી ઓતરી પડી ગયેલી આવી હતી. તો મિત્રો, જોઈ વિચારીને અને લાવવું આવું, આવા ઘણો દગા થઈ જાય છે. તો મિત્રો, આપણે જોઈ લો, ફાર્મિંગમાં આપણે વાવવાની છે લસકા બાજરી. પેલી મગુમ છે ઘાસ, ઢોળ છે જાજમ આપણો. એટલો લસકા બાજરી વાયા વગર યાર સાલના. પેલીનું આપણે જ્યાં કાલે ઉગાડ્યા છે કણ યાર. આ નકુલ્યો ગોડો શું કરે છે શિખર? હા રે, મારે ગોડો છે, મારે ચક્કુ લઈને કોક ગોડો છે. હું પૂંખવા આવ્યા છો તમે?
સાથે પાર્ટી.
લસકા બાજરી. ભાઈ નકુલભાઈ પણ આવી જશે લસકા બાજરી પૂંખવા. એક વાત કહું, લેડો શીકું ખાવા. વાદરો ઉપર સરસ નકુલ્યો નકુલ્યો વાદરો ઉપર ચડ્યો. શીકું આવી ગયો હશે પણ પાછો નહીં હજી.
નકુલ્યો શેક ઉપર સળે છે ગાઈસ. અને ચીકુ પણ આવી ગયો છે, પણ ચીકુ રવા નહીં દેતા યાર વદરો. આ નકુલ્યાન જેવો છે બધો વદરો, એક જ ચીકુ રવા દેતો નહીં. જાણ આવે ને તાણે મકાન ચીકુની માં ફાળી નાખે બધી.
માર પડે માર પડે.
માં પડો માર પડો માર પડો,
અને નકુલિયા એટલો બધા ચડે છે, એની ભારે છે.
દારો હોમો પડે ગાઈસ. જોયો આ બંકો ચોકાણ સડી ગયો છે બંકો.
આ બંકો તો થઈ ગયો છે, ગોઠના કોઈને.
કોઈ ના ગોઠ આ બંકો, કોઈ ના ગોઠ એમ કહે છે. પડશે ને તો સીધા હોય, કારણ પેલો કરશો છે ને એ રહ્યો
આ કોણ છે? વાદરો છે પાછો
વદરો છે, વદરો સાદો નકુલ્યો વદરો.
બુઢિયો વાદરો.
હા,
આ બંકો ઉતરે છે.
બંકો બોય ઉતરે છે, ઉતરી જાગ તે બંકા. બંકો બોય ઉતરે છે કે બંકો બોય ઉતરે છે ભાઈ.
ના.
અમે વળકાણ બેઠા છીએ નકુલ લઈને બે જણા. નકુલ આ રહ્યો, નકુલ લ્યો નો મારા ફાધર હેડે છે. હેડવાનું ચાલુ થઈ ગયું છે અમારો. મિત્રો, ટૂંક જ સમયમાં અમારું એકણ શાળા કરવાના છે. શાળા કરીને પછી કાલે વાળવાની છે પોણી. પોણી વાળીને પછી પંદર દાડા સુધી અમારે પડી મેળવાનું. આવી બાજુ
ના.
પત્રો શાળા કરવા પત્રો લગી દઈએ. પાળીઓ ખેંચાઈ જઈ આપણો, જોઈ લ્યો. હવે કાલે વાળવાનું છે પોણી. અમને આખું નાખવી પડશે હજી યાર. સાર હજી લેવા જવાનું છે ને ટ્રેક્ટર લઈને. હા, હું સાલ લેતા આવું, બસ પાછું હેળી નાખીને ઓળખ રવા દે, ચાલશે.
લેતા જાય ને.
નહીં હેળવું,
ઊંધું ના પડે.
નહીં હેળવું, હું સાલ લેતા આવું. હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ સાલ લઈને.
લાય સંજય.
તો જોઈ લે, આપણા ડાળિયા ફાર્મ ઉપર
ગાની મોન ગાની તો સિલાઈ
એ બેઠા છે. ઉતરી રહી આપણી સાર.
પછી તું તો વળી ફોટા પાતો પાતો
આ રહ્યા મંગુમાં.
તો દુધાભાઈ ની સવો.
મંગુમાં બેઠા છે. ખોણ પણ મેકી દીધું. અરે ખોણ, હા, બાણ કાપી દીધો. નકો ચોકન જોત કે
શાક કરવા પાપડી વેણવા.
આનું શાક કરવાનું છે? હા, પાપડિયા શાક કરવાનું છે?
પાપડી વેણવા અને પકોડી બનાવવાની છે.
પકોડી બનાવી છે? કોને કીધું?
લે.
લેવડા તાણ અમે ઘેર જવું.
હા, પણ આ આને તો લઈ લ્યો.
હું લઈ લઉં બટાકો?
હા, એ નથી બનો.
કોને કીધું આવું? કોને કીધું એ નહીં બને?
એ નથી બનો એમ કહું છું.
હા, રોડો તને લઈ લે હડો. શોખ તમે કાઢ્યા તો ને બટાકો?
બટાકા
શું કરવા લાવ્યા રે?
પકોડી બનાવવા.
પકોડી બનાવે છે?
એક એક પડી પણ જતું નહીં.
અલે આ પાછળ પડી રહી યાર, તમારા પાછળ ટીમ લઈ લેડો. નકુલ લેન પકોડી બનાવી છે ખાવા. ના કોઈ નકુલ ધોઈ નાખીને બસ હડો ગયે ઘેર.
અને હાલ ભાઈ કાઢે.
મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને મંગુમાં ફોલવા માંડે છે પાપડી. મંગુમાં રે ભાઈ આવી ગયો છે, જોઈ લો. આપણે પાપડીનું શાક બનાવવાનું છે. હમણાં નકુલ વેણી લાવ્યો તો પાપડી.
ઝપક.
અમારે આટલો જ માજી છે. હું માજીનું બહુ પેલું એ કરું.
આ જોજે, ફોટા પાડ પાડ કરે છે યાર. સવારે કે પૂછા.
મંગુમાં ફોટો નહીં કહેવાનો, આનો વીડિયો કહેવાય.
આ બધા આ બધા પેને હગાવા લઈ મોકલા.
બધાને મેકલવાના છે.
આ ભૂત જેવા ભૂત.
નહીં, હાથ તો ધોવાના છે.
મંગુમાં કિશમ ફોટો પાડે મારો તું નકુલ યાદ કરા. મંગુ ગાઈસ, નકુલ પણ આવી ગયો. અને મંગુમાં મંગુમાં એક વખત અહીં કાઢો એટલે પછી હું વીડિયો બંધ બંધ કરી દઉં.
બા ના હું.
હમ ના ભાઈ મિત્રો, આપણે આવા વિડીયોને એન્ડ આવી ગયો છે તો વિડીયો પૂરો કરી છે મિત્રો. તો આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો જય માતાજી, જય મા મેલડી. તો મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય બધા મિત્રોને.